Thank you, આભાર આભાર.
नेकी व्यर्थ नहीं जाती, हरि लेखा जोखा रख।
જાઉં તો આ ફેરા કેમનું જવાનું થયું?
આજે છે ને બહાર જવાનું થયું એક જગ્યાએ.
અચાનક?
અચાનક બહાર જવાનું થયું.
અમને કહેશો?
હા, એ કઈ માં કઈ ખોટું નથી કહેવામાં કઈ.
એ તમે બધા આ કામ હે. જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશા કરીએ છીએ ને આપણે ધમાકાદાર બ્લોક લઈને આવી ગયા છે મસ્ત મજાનો આપણે ગૌશાળામાં. અને આપણી ગાયો અત્યારે જો છે ને ઊભ્યું છે ને કાંઈક બેઠ્યું છે. અને હા, આજે આપણી લાડકવાઈ દીકરીનો આપણો birthday છે, એટલે આજ સાધનાનો birthday છે, એટલે આપણે દ્વારકાધીશને પ્રાર્થના કરીએ છીએ કે આપણે દીકરીને લાડકવાઈને ખુશ રાખે એવી આપણે અપેક્ષા રાખીએ આપણે દ્વારકાધીશ આગળ. અને બધાએ આપણે સાધનાને છે ને જન્મદિવસ પાઠવી દઈએ. તો હેપી birthday સાધના, જય શ્રી કૃષ્ણ. તો આ જો આપણી ગાયો અત્યારે ઊભી છે અને જો ગોરેલ પણ ઊભી છે. અને આપણે છે ને સિયાનો birthday છે, સાધના અને સિયા હવે બે નામ છે. તો આપણે એમને ચોકલેટ આપવા જવાની છે નાના બાળકોને નિશાળે. તો આપણે ચોકલેટ લઈ લઈએ અને પછી નીકળી જાય ચોકલેટ બાટવા. શું કહેવાય, સાધનાનો birthday છે, બધા ચોકલેટ ખાજો. હા, કિનો birthday હે? સાધના બેનનો birthday છે. હા,
દીદીનો birthday છે, દીદીનો.
તો હાલ આપણે હે ને આપણે ગાયોને પણ ચોકલેટ દેવાની છે. મસ્ત મજાની આપણે ગાયોને પણ ચોકલેટ દઈ દઈએ. ગાયો ખબર નહીં ચોકલેટ ખાતી હશે કે નહીં ખાતી હોય તો મને નથી ખબર. ખાઈ લે. અમારે ગોરેલ હે ને કોઈનો ભરોસો જ ન કરે, પરબારી કોઈ વસ્તુ ખાય જ નહીં. તો આ આપણી જમા છે, ચોકલેટ ખવડાવી દેવાની. જો ખાઈ ગઈ ને જમા. તો આપણે જો ગોપીને પણ ચોકલેટ ખવડાવવાની છે અને આપણે ગોમતીને પણ ચોકલેટ ખવડાવવાની છે. પણ ગોમતી લગભગ એની મમ્મા જેમ જ કરશે. ચલો, ન ખાય એને નહીં ખવડાવવાની, આને ખવડાવી દેવાની, દેવાને ખવડાવી દેવાની. આ ચોકલેટ ખા બધા, ચોકલેટ ખા. બેનનો birthday છે, આ સાધનાનો birthday છે. મને ક્યાંય ખુશીમાંથી નથી, બધાને ચોકલેટ ખવડાવવાની, રોટલી ખવડાવવાની. આલે આપણી ગૌરી છે. તમે પણ તમારા લાડકવાઈ છો દીકરીની ચોકલેટ ખાઓ birthday ની. તો આપણે શું કહેવા માંગો birthday માટે?
શિયા બેટાના જન્મદિવસની ખૂબ ખૂબ શુભકામના.
હા,
એ જિંદગીમાં આગળના દિવસો ખૂબ ખુશીથી પસાર કરે એવી ભગવાન શ્રી દ્વારકાધીશને આપણે બધા પ્રાર્થના કરીએ.
હા અને હા, અત્યારે યુપી છે અને સીધી પાયલોટ બનીને આવે એવી દ્વારકાધીશને પ્રાર્થના કરું હું તા.
મારું સપનું થોડુંક બહુ મોટું જોઈ નાખ્યું મેં. કાંઈ વાંધો નહીં, દ્વારકાધીશની કૃપા છે તો પણ એ પણ પૂરું થઈ જાય. તો આપણે ફાઇનલ હવે છોકરાઓને આપણે નિશાળે ચોકલેટ દઈ આવી અને આપણે બધી ગાયોને ચોકલેટ ખવડાવી દીધી ને જો આ ત્રણ વૈધી છે, આલ્યો તમારી બધેની, અને એક હું પણ ખાઈ લઉં. તો આપણે નાના છોકરાઓને દઈ આવી ચોકલેટ જો. તો ફાઇનલ આપણે નિશાળે આવી ગયા છે ને આપણે બેન આ નિશાળે ભણતી અને આપણે એની સ્કૂલે આવી ગયા છે અને આપણે નાના બાળકોને મળીએ અને એમને ચોકલેટ આપવાની છે. તો ફાઇનલ જો આ છોકરા ભણે છે, કઈ દો સાધનાને birthday વિશ કરી દો બધા. Thank you, આભાર આભાર. તો નાના છોકરાએ મસ્ત મજાનો સાધના birthday વિશ કર્યો છે અને આપણે એમને આપવાની છે ચોકલેટ. તો પણ આજે વિભુનો પણ birthday છે, તો હેપી birthday Vibhu.
Thank you.
આલે દેવા, તારે છે ને કોથળી બધી ચોકલેટ વેચી દેવાની છે અને આ વિભુ તારી ચોકલેટ. હા, કેવું લાગે નિશાળમાં છોકરાઓ તમને?
બહુ સરસ.
બહુ સરસ લાગે. હે, અત્યારે શું કરો?
પેપર.
ફાઇનલ પેપર આવી ગયા છોકરાને. જો મસ્ત મજાના પેપર આવી ગયા છે ને છોકરા અત્યારે ભણે છે. અને પેપર કેવા જાય? દેવ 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 હારા જાય ને તો વાંધો નહીં.
દેવને તો બહુ વગાવી નાખી.
ચાલો ફાઇનલ છોકરાને ભણવા દઈ ને પેપર લખે છે. બધા ચોકલેટ લઈ લેજો. તો ફાઇનલ આપણા છોકરાઓને જો આ સ્કૂલ હે અત્યારે ના ઝાડવા ને બગીચા ને બહુ મસ્ત હે આ સ્કૂલે. જો છોકરાઓને સિયા ને દર્શીલ ને બધા હે ને પેલા અહીંયા જ ભણતા. જો મસ્ત મજાની સ્કૂલ હે. પેલા કેટલા ધોરણ, ચાર, ત્રણ ત્રણ ધોરણ અહીં ભણ્યા છે. આમ નજીક છે અમારા ઘરની બાજુમાં જ છે, લસરપટ્ટી છે, ઝાડવા હે અને મસ્ત મજાનું આપણે મંદિર છે સરસ્વતીનો, બહુ જોરદાર છે. અહીંથી દર્શન કરવાના. તો ફાઇનલ આપણે જો ચોકલેટ દઈ દીધી છે ને હવે આપણે જાય છે અને હવે છોકરા બધા નાસ્તા કરશે. તો જો બધા જમવાનું થઈ ગયું છે, તો જમવા આવે છે છોકરા. નિશાળે કોણ કોણ જમતા? મધ્ય ભોજન આવે એટલે બહુ મજા આવતી. મધ્ય ભોજનની આખો દિવસમાં કઈ રાહ નહીં જોવાની, મધ્ય ભોજનની જ રાહ જોવાની. બોલો. તો આપણે આ માર્ગને કાંઠે જો આવી રીતના કંઈક આપણે નિશાળ છે, આ રસ્તો જાય છે આપણો અને આપણે જાજુ દૂર નથી, આપણે થોડાક આમ મેળી જાય એટલે આપણું ઘર આવી જાય છે. નિશાળ પણ મસ્ત મજાની છે, છોકરા ભણે છે સારું. અને હવે આપણે ઘરે જઈને પાછા મળ્યા.
તો આપણે જો મસ્ત મજાની ચોકલેટનું વિસ્તરણ કરી આવ્યા છે અને આપણે ઘરે આવી ગયા છે અને ઘરે આવીને આપણે પણ જમવાનું પણ બનાવવા માંડ્યા છે. જમવામાં આપણે છે ને શાક બનાવીએ છીએ ચોરીનું. તો આપણે ચોરી વીણવાનું હાલે છે. બાજુમાંથી આપણે ચોરી લઈ આવ્યા. આપણે તો ચોરી હતી નહીં, ચોરી ચોરી કરીને લઈ આવ્યા અને એનું બનાવવાનું છે શાક. ફાઇનલ છે ને આપણે છે ને આ હે ને તૈયાર થઈને નીકળી જવા માટે જાય છે, પણ ક્યાં જાય ને મને કહેતા નથી, તો હું એમને પૂછું ફોન લઈને જાઉં તો આ ફેરા કેમનું જવાનું થયું?
આજે છે ને બહાર જવાનું થયું એક જગ્યાએ,
અચાનક?
અચાનક બહાર જવાનું થયું.
અમને કહેશો?
હા, એ કઈ એમાં કઈ ખોટું નથી કહેવામાં, કઈ ના કહેવાનું ને કહેવાનું ને એવું ના હોય. એક છે ને સાધુ કરીને છે, કોઈ સાધુ છે ટૂંકમાં, એ ગૌ માતા માટે, ગૌ માતાના રાષ્ટ્રમાતા જાહેર થાય ને એની માટે ભારત ભ્રમણ ઉપર નીકળ્યા છે.
બરોબર.
એ દ્વારકા આવ્યા છે. જો આપણા મલકમાં એ એમપીથી સાધુ એક આવ્યો હોય, હાવ નાની ઉંમરના છે, અને હા એના વિડીયા બી ફરે છે અત્યારે માર્કેટમાં બધી જગ્યાએ, એટલે મેં જોયેલા છે.
બરોબર. અને આપણે વિડિયા ઘણા જોયેલા હશે કા?
અને એ દંડવત પ્રણામ કરીને અત્યારે દ્વારકાથી સોમનાથ જવા માટે નીકળ્યા છે એવા મેસેજ છે.
ઓહો.
અને અત્યારે કુરંગા આસપાસ ક્યાંક પહોંચ્યા છે, એટલે એને મળવા માટે અમે જઈએ છીએ.
હા, તમે કોણ કોણ?
હું ને અર્જુનભાઈ બે.
ઠીક. તો આપણે જો એ છે ને ગાય માતા માટે રાષ્ટ્રમાતા બને એવા માટે એ જાય છે. આ દંડવત પીલતા પીલતા સોમનાથ. આપણે તો 5 ભરવી હોય તો નથી ભરાતી, અને નાનું એવું બાળક લાગે મને તો, આ મોટી ઉંમરના નથી કા, હા નાની ઉંમરના જ છે ને. તો એ પણ એવું કામ કરે છે અને આપણે બધાને પણ તો થોડો થોડો બધાને એને સપોર્ટ કરવો જોઈએ. અને હું તો એમ કહું એ બધા એ અત્યારે સોમનાથ જાય છે તો બધા જેને જે હેલ્પ થાય એ બધા કરજો અને એમના આશીર્વાદ બધા લેવા જાજો જરૂર. અને હું પણ મળવા જાય, આ નજીક આવી જાય ને આપણે ત્યાં હું પણ એ સાધુ મહારાજના દર્શન કરવા જાય, કેમ કે એ દંડવત પીલતા પીલતા ગૌ માતા માટે જાય છે ને, એટલે મારે પણ જવું છે એમના દર્શન કરવા. પણ આજે મારો વારો નથી, તો એ પણ જાય છે અને હું ઘરે રહી ગઈ છું. અને આપણે જો ગાયું બધું અત્યારે ઊભ્યું છે અને ખાય છે, તો હાલ આપણે પણ આરામ કરી લઈને. અત્યારના વાગી ગયા 2:30.
અત્યારે અમે હરિદાસજી મહારાજ ભારત ભ્રમણ માટે નીકળ્યા છે, રાષ્ટ્ર ગાય માતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો મળે એ મુહિમ લઈને. એટલે આપણા જ વિસ્તારમાં, જો આપણા જ વિસ્તારમાં દ્વારકામાં એ આવ્યો હોય ને આપણે જો એમને મળવા ન જઈએ, એ ગોલ લઈને જે ગોલ લઈને નીકળ્યા છે એ આપણે લાગુ પડતો મુદ્દો છે, તો એને લઈને જો આપણે ના જઈએ તો ખરેખર આપણામાં ખોટું થઈ જાય. એટલે દ્વારકાથી અત્યારે છે ને પગપાળા સોમનાથ બાજુ જાય છે અને અત્યારે ઓખામઢીની આજુબાજુ પહોંચ્યા છે. હું છું, અર્જુનભાઈ છે, બીજા પણ gaubhakt ઘણા બધા છે. આ લોકોને અહીંયા સાધુજી ટૂંકમાં જે મહાત્માજી છે એમની સાથે કંઈ ને કંઈ કોઈ મળવા માટે આવતું હોય તો આપણે પણ આવ્યા હતા. બરાબર. હરિદાસજી મહારાજ છે, ગૌ માતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો મળે એ માટે આવી રીતે દંડવત પ્રણામ કરીને અહીંથી સોમનાથ જાય છે યાત્રા કરીને.
અને કોણ આવ્યું છે આ દાયરો? આ એ તમે બધા આ કામ હે, આ શું છે આ બધું? એ ગોમતી, એ ગોપી, એ એ એ લાગી જાય બેટા. આ બધું શું છે? આ દાયરો બધો કેમ અહીં મેળી ઉપર કા કોરી માત્ર કેમ ઉતરી હવે? ઓય માં, જો લાગી જાય. હામો ખાટલો હતો કીને. આ બધા કેમ આવ્યા તમે બધા? દરવાજો ખુલ્લો રહી ગયો, દાયરો બધો ઘેર પૂગી આવ્યો, ઓસરીમાં સડી ગયો. જો તો મોજે જ આવે ને નીકળી. હાલો હાલો, આવી જાઓ. ગોપી, તને કીની છોડી બેટા? હા, હાલો હાલો હાલો, આવી જાઓ, હાલો. જમા તો ઘરમાં ચક્કર મારશે, બધેમાં કંકુ પગલા કરશે, પછી જશે, નીચે ઉતરશે કા? તો ફાઇનલ આપણે જમા નીચે ઉતરે કે નહીં જોવાનું છે ને જમા નીચે ઉતરશે કે નહીં ઉતરે? પાછલે પગે ઉતરી જા બેટા, પાછલે પગે. ચાલ, ખાવાનું જડી જાય મજા. હમણાં પાછા પગે ઉતરી જા, એમ નહીં ઉતરાય. આ મને બીક લાગે બેટા તારી. તો ફાઇનલ આપણી જમના ઉતરી ગઈ છે નીચેથી ઓસરીમાં ઓસરી ઉપર હતી ને નીચે ઉતરી ગઈ છે ને હજી એમ કે મારે આવું છે. બેટા, મારી પાસે કંઈ ખાવાનું નથી, ઓકે? તો ફાઇનલ આપણે છે ને આ વિડીયો બહુ મોટો થઈ જાય છે, તો આપણે વિડીયોને પૂરો કરી દઈશું. અને દર્શન પપ્પા બહાર ગયા છે અને જમા આપણી છૂટી ગઈ છે, એને પણ વ્યવસ્થા કરવી જોઈએ, કેમ કે રસોડામાં જાય ને ઘરમાં જાય અને પડી જાય તો લાગી જાય, તો ખોટે ખોટા આપણે હેરાન થાય, એ પણ હેરાન થાય. આપણે જમનાને બાંધવાની કોશિશ કર્યું, કેમ કે એકવાર અમારી જમના છૂટી જાય ને તો પાછી કોઈ દિવસ બાંધવા દે નહીં, એવી છે અમારી જમના. તો આજે એ છે નહીં, મારે બાંધવાની છે અને જમના મને નથી લાગતું કે બાંધવા દે. કા બેટા, દઈશ બાંધવા? હું દઈશ ને, લાડ કરાવશે, બાકી બાંધવા નહીં દે. બાંધવા જાય ને એવી મારવા આવે ને, હું તમને બતાવીશ ક્યારેક જમનાને અમે બાંધશું ને ત્યારે, કેમ કે એને બંધાવું ના હોય ને એટલે હું ન મારે. જો અત્યારે ક્યાં મારે ડાય છે એમ તો કા. તો હાલો, આપણે છે ને આ વિડીયોને પૂરો કરી દઈએ અને નવા બ્લોગમાં કાલ મળશું. પોતપોતાનું ધ્યાન રાખે ને આપણી ચેનલમાં નવા હો ને આપણી ગાયોના વિડીયો જો તમને ગમતા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને જોતા જાઓ ને લાઈક કરતા જાઓ. અને આ જો અમારે જમવું આશે હો બેટા, બધાને કહી દે અમાર વિડીયો જો, બધાને કહી દે અમાર વિડીયો જો. તો જય દ્વારકાધીશ.